હારું પૈસા પટી ગયા છે અને હારું કૂવો તો બની ગયો છે, પણ હારું ઓયરી બનાવવાની રહી ગઈ છે. કોઈ કરવું પડશે હારું. જમીન થોડી છે, હું કરું લે, બેસ્યું તો વેચી મારી હારી. અરે બાપ દાદાઓ જમીન કશું પૈસા પૈસા આલીને ગયા નહીં. છોકરો એવા નંગ પાકે છે, બાબા તો શું નહીં. શું કરું મારે? હારું છોકરો બાપો તો મને કોઈ કરી આલી નહીં, પણ મારે છોકરો કોઈ કરી આલવું પડશે. એમ કરું, 5 વીઘા જમીન છે અને જમીન ઉપર લોન લઈ લેવું. તાર શું કરવાનું? કોક તો કરવું પડશે. હારું આ ઘરે પડશે. બેરા, ઓ બટા બેરા, અલે આ બેરી વાપરતો નહીં.
હો ડોહા.
બેટા લોટો ભલાવજે.
ખાવું?
અલે પીવાનો લોટો ભલાય.
હા, એ ડોહો મારતો નહીં.
બેરા.
હા.
બેટા આપે તાર છગનભાઈ ફોન કરજે. આવો બેટા. હલો છગનભાઈ.
હા બોલો.
આપે કેટલા હતા? થોડું કોમ તો ઘેર આવજો ને.
કપા જોવા જેવું.
હાર આવો, ઘેર આવો, આપે ઘેર આવો, થોડું કોમ.
એ હારું. હારો મગનભાઈ નો ફોન આવ્યો તો જવું પડશે આજ. કોમ હશે એટલે બોલાવતા હશે. હારો ફોન તો એક નંબર આવ્યો કપાવન. અલી પણ તો મારા ઉપર પૈસાનો વરાળ થાય એવું લાગે છે. ભગવાનની મેચ થઈ જઈ છે. હા પૈસા પૈસા હશે અલી બોલ. ચલો મગનભાઈ બોલો મગનભાઈ.
છગનભાઈ આયા તમે?
બોલો.
બેહો બેહો.
બે હાલ.
સારું છગનભાઈ, આપણે તો બહુ મોટો લોચો થઈ ગયો. હારો સારું, આપણા પાના હતા 9 લાખ રૂપિયા.
ચમ? હા.
એમાં સારું આ 8 લાખ રૂપિયા તો હારો આ કૂવો બનાવ્યો.
હા હા
એમાં 2 લાખ રૂપિયા ભર્યા હતા ને, ત્યાં લાખ રૂપિયામાં ઓરીને બધું પતરો ચણવા બધું આલી દીધું કારીગરને, અને 50,000 આલ્યા અને 50,000 બાકી.
હા હા
હારો કારીગર 50,000 કે મને આલો તો હું આમાં પાછું કોમ ચાલુ કરવા તૈયાર નહીં.
મારા જોડે નહીં પૈસા હો.
યાર સગનભાઈ નહીં લે પણ તમારા પાસે યાર આપણે જમીન છે પહોંચી ગયા, એને લોન કરવી કોક કરો તને.
તાણ લોન કરીએ.
હા
હા, તે આપણે એક ઓળખાણ છે, ફોન કરીએ.
હા, તે તમે ના હોય તો ફોન કરીને બોલાવો ને, તે આપણે કાગળ બાગળ એવું જોઈને બધું કરી દઈએ.
હા હા
જો મારા વાત લોન થાય ને તો જે 5-6 લાખની થાય ને એમાં તમને 20,000 આવશે, પણ કોઈને કહેતા નહીં ખાલી.
એ હા
હા
હા, રે અત્યારે હું ફોન કર્યો હતો.
હારો ફોન કરો.
હલો, કેટલા હતા સાહેબ?
ઘેર હતો.
નફો થાય ને એવી વાત લાવ્યો છું.
હા, બોલો બોલો.
મારા ઘેર આવી દો ફટ ફટ.
હા, રોડ આવું.
આવો આવો સાહેબ, આવો આવો, બેહો બેહો. આપણે એક જણને લોન કરવાની છે.
હા, બોલો ને.
પૈસાનો થોડો મેર પડે એવો હોય બે જણોની. એ તો એક ડોબા છે, કોઈ ખબર પડે એવું નહીં.
હમ
5 લાખની લોન કરવાની હોય, 2-2 લાખ રૂપિયા લઈ લેવું આપણે.
હમ
1 લાખ રૂપિયા એવાને આલીને બકાઈ દેવું. આપણને 2-2 લાખનો ફાયદો થયો.
ફાયદો થા.
એ તમે કહો, તમારે લોન કરી આલવી છે?
હા, અમે તૈયાર જ છીએ નફા માટે, તો અમે તૈયાર જ છીએ.
તૈયાર જ છો ને? એમાં કાગળિયો શું શું જોઈશે?
કાગળિયા તો બસ જે આપણે જોવું છે એ જોશે.
હા હા, એ તો મને ફોનમાં કહી દેજે, હું તમને કરાવી દઈએ.
હા,
એ બાદ વળી હું જાઉં છું, પછી આપણે કમ્પ્લીટ વાત કરીએ.
હા
તમારે ખાલી ખબર નહીં પડવા દેવાની. એમાં યુવાને આપણે એમ જ કહેવાનું કે 1 લાખ રૂપિયાની જ લોન થઈ જાય.
હા હા, એ તો થઈ જા, કઈ વાંધો નહીં.
હો, એ સારું. હેડો તા.
ઉન કોઈ વાવેતર થયું નહીં ના, જારે કોઈ ઉગી નહીં, કોઈ દાદર મારે નહીં યાર. એ વખત તો શું કરશું હારું?
મગનભાઈ, મગનભાઈ,
હા હા, છગનલાલ આવો આવો.
તમારી સિબિલ ખરાબ હતી, તે લોન કરવાની સાહેબ ના પાડતો હતો, પણ મારા ઓળખાણ હતી ને એટલે કે લોન કરી આલો એમ કીધું.
હા હા હા,
આમ કેટલાની લોન થાય છે? આમાં જેટલી આવે એટલી ખરી, એવું હતું.
વાંધો નહીં, જે આવે ને આપણે તમારે સારું કરી યાર. તમે એટલી થોડી મદદ કરી, લોન બોનનું વળી કરી આલી, નકર શું કરવું મારે તો.
બોલો, બીજું બોલો છગનભાઈ મગનભાઈ.
કોઈ નહીં, સારું છગનભાઈ, તમે છો તે કોક સારું છે મારા, નકા મારા બેરીઓ છે, શું કરું મારા આ બેરિયા કોઈ રની ધની થાય એવું નહીં. એક તો પાવો વાપરતું એ નહીં પાવો.
હારું હેડો તાર મગનભાઈ, હેડું હું પેલો કાગળિયો આલો મને.
સારું પ્રમુખ કાગળિયો મંગાવ. ઓ બેટા બેરા,
ઓ ડોહા,
લે, જોજે મગનભાઈ, બેટા કાગળિયો લેતા આવજે.
લાવ ડોહા,
જોજો છગનભાઈ, આ ચેવું છે આ જોવાન આજકાલનો છોકરો હારો આટલું બધું યુવાન માટે કરી કોઈ કદર કરતો નહીં, બોલો.
અમારે આવું જ છે ઘેર.
આ યાર વાનું કરીએ કયો.
લે ડોહા કાગળિયો.
લ્યો છગનભાઈ, આપણા કાગળિયો લઈને જો અને જે જોતો હોય એ તમે તાર રાખજો અને બીજો પાવ લેતા આવજો તાર.
હારું હેડો તાર, પેલો સાહેબ આવે એટલે હું પૈસા પૈસા લઈને આવું.
એ હારું, જો હાથમાં જજો.
એ હા, એ હા.
લો ડોહા પૈસા
કેટલા પૈસા આમાં?
5 લાખ રૂપિયા.
તમારે બે લેવાના ને મારે બે લેવાના.
હા
તો ડોહાન તો 1 લાખ રૂપિયા આપણે આવી દેવાના.
તો ફોલાઈ દેવું ડોહાન તું.
હા,
અમે મરવા પડીશું, મરવા પડીશું.
લો તાર 2 લાખ રૂપિયા.
હા લાવો અમારા. હવે તમે નીકળું.
સારું હેડો. હારું, પેલા ડોહા જોડે 3 લાખ લઈને જઈએ ને તો એને ખબર પડી જાય. મારા 2 લાખ કોઈ મેલ દેવા પછી અંતારી
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હવે તો ખબર પડશે. ડોહા તો ગોડો છે, ખબર ના પડે. આમાં જવું ડોહા જોડી. મગનભાઈ, મગનભાઈ,
આવો આવો મગનભાઈ.
તમારે તો 1.5 લાખ રૂપિયાની લોન થઈ હે.
હા
બધું વીમો ને બીમો હતું ને તે કાપતા કાપતા લાખ રૂપિયા આવ્યા છે.
હા હા,
આ લાખ રૂપિયા.
बात कुछ समझ न आए, कमी का हमने पाई।
મગનભાઈ, આ તો બરોબર. તમે બે કરો, તમને કાલ બાલ હું તમારે પૈસા આલો ને, તમે ફોન કર્યો એટલે તમે કાલ પૈસા લઈ જજો.
એ હા,
હા
જય મગનભાઈ. ચાલુ તા.
એ હા, આવજો.
ડોહા જોડેથી તો 2 લાખ લઈ લીધા. અમે રહ્યો આલવાન કે છે, જેટલા 10-20 હજાર આવે ને એટલે તો ઘણું મારતું. પૈસા પૈસા થઈ જાય બસ. તો ડોહા તો મેં કે નહીં આવવા દીધી. વગર કોમે 2 લાખ રૂપિયા આવી ગયા. મજા મજા.
ઓ બેરા,
હુવા ડોહા.
જો બેટા, આ થેલીમાં લાખ રૂપિયા શું આપ છગનભાઈ આલે એટલે તું આને પૈસા રે ને શોખ જઈને અંદર ઠેકોને મેલ દે.
લાખ રૂપિયા શું ડોહા કોઈ પણ લુગડા બુગડા લાવી દો, પછી 10,000 લઈ લઉં.